ગોવિંદભાઈ પટેલે કહ્યું સરકાર દ્વારા જે તપાસ ચાલી રહી છે તે યોગ્ય દિશામાં છે રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાબતે ગોવિંદભાઈએ આપ્યું નિવેદન મારું અંગત મંતવ્ય કંઈ ન ચાલે સીટ દ્વારા જે તપાસ ચાલી રહી છે તે બરોબર કહેવાય અને યોગ્ય કહેવાય મારું નામ જ્યારે આવશે ત્યારે ગોવિંદભાઈ નહીં હોય તેમ તેમણે જણાવ્યું હતું એવા દીપક રાઠોડ ઘટના બની છે કે અતિશય ગમનસીબ ઘટના છે અનેક લોકોએ પોતાના આત્મીજનો સ્વજનો ગુમાવ્યા છે એના પ્રત્યે મારી દિલ શોધી પાઠવું છું અને આવી દુર્ઘટના ફરીથી ન બને એના માટે સરકાર સતર્ક થઈ છે સતર્ક થઈને ઉચ્ચકક્ષાની સીટની રચના પણ કરી દીધી છે અને મારી દૃષ્ટિએ આજે સીટ જે પ્રકારે કાર્યવાહી કરી રહી છે જે પ્રકારે એક્શન લઈ રહી છે એ યોગ્ય દિશામાં છે અને આવતા દિવસોમાં જે કોઈ એમાં આવશે એને સરકાર પણ છોડશે નહીં એવા મક્કમ નિર્ધાર સાથે આ સીટની રચના થઈ છે ને સીટ એ રીતે કામ કરી રહી આવતા દિવસોમાં આના કારણે માત્ર રાજકોટના એક બનાવના કારણે સમગ્ર રાજ્યની અંદર આવી જે જે પ્રકારની જ્યાં જ્યાં અસુવિધાઓ કે ઉપલબ્ધિઓ નહોતી એની પણ તપાસ થઈ રહી છે અને જ્યાં પણ આવશ્યકતા વગરની મંજૂરી આપ્યા વગરના આવા કોઈ પણ કામ ચાલતા હોય એને સીલ પણ કરી દેવામાં આવ્યા છે અને અનેક જગ્યાએ ફાયર એનઓસી અને બાકીના સાધનોની જે વ્યવસ્થા નથી એમને પણ નોટિસો આપીને કાર્યવાહી શરૂ થઈ ગઈ છે અને મને લાગે છે કે સરકાર સક્રિયતાથી અને યોગ્ય દિશામાં આગળ વધી રહી છે કોઈ પણ જગ્યાએ મારી ગેરનીતિમાં કોઈ જગ્યાએ નામ આવશે તો ગોવિંદ પટેલ જદી નહીં હોય